હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ લસણ અને ડુંગળીની ચટણી. તો તમને હું પહેલાં સામગ્રી બતાવી દઉં. તો મિત્રો, ચટણી બનાવવા માટે આપણે 4 ડુંગળી એકદમ મસ્ત કાપી લીધી છે અને લસણ પણ ફોલી લીધું છે. સૂકા મરચાં 4 લઈ લીધા છે, બાદિયા, તજપત્તા અને આ બાજુ આપણા ગરમ મસાલા બધા છે. આ બાજુ પાણી પણ લઈ લીધું છે અને તેલ પણ લઈ લીધું છે. લસણ ડુંગળીની ચટણી બનાવવા માટે આપણે આટલી આટલી વસ્તુની જરૂર પડશે. તો ચાલો હવે મિત્રો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો પહેલાં આપણે ગેસ સળગાવી લઈએ અને આ બાજુ આપણા ભાત પણ બની ગયા છે. તો ચટણી આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે ગેસ સળગાવી લીધો. હવે ઉપર તપેલું મૂકી દઈએ. હવે અંદર 1 ચમચા જેટલું તેલ પાડી દઈએ. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો મિત્રો, તેલ ગરમ થાય એટલામાં આપણે લસણ કૂટી લઈએ. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું. તો હવે અંદર આપણે પાના નાખી દઈએ, સૂકા મરચાં 4, બાદિયા, લવિંગ. હવે અંદર આપણે ડુંગળી નાખી દઈએ, જીરું. હવે આ ડુંગળીને આપણે થોડીક લાલ થવા દેશું, પછી આની અંદર આપણે મસાલા નાખશું. હવે 5 મિનિટ જેવું આ ડુંગળીને આપણે ચડવા દેશું. તો મિત્રો, 5 મિનિટ જેવું થઈ ગયું, તે પાછું આપણે ફેવરી લઈએ.
હવે ડુંગળી પણ આપણી થોડીક લાલ થઈ ગઈ છે. હવે અંદર આપણે કૂટેલું લસણ અંદર નાખી દઈએ. કૂટેલું લસણ, થોડોક મસાલો. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ. માપ પ્રમાણે હળદર નાખી દઈએ 1 ચમચી, ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, સૂકું મરચું, અડધી ચમચી જીરું. હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ પાછું. હવે અંદર આપણે થોડુંક નોર્મલ પાણી પાડી દઈએ એટલે મસાલા આપણા બળી ના જાય. હવે આ રીતના બરોબર મિક્સ કરી લઈએ. હવે આ ચટણીને આપણે 5-10 મિનિટ જેવું પાછું ચડવા દેશું એટલે એકદમ મસ્ત રીતે લસણ પણ ચડી જાય. 5 મિનિટ જેવું થઈ ગયું હતું અને એકદમ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. ડુંગળી લસણની એકદમ જોરદાર મસ્ત. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે ટેસ્ટ કરવા માટે આપણે થોડુંક કાઢી લઈએ ચટણીને. તો મિત્રો, એકદમ મસ્ત રીતના બની ગઈ છે ચટણી. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.